તો હાલો મિત્રો, હું છું ગુજરાતનો મહાગાંડો ખેડૂત અને અત્યારે વરસાદ આપણે ચાલુ છે અને આપણે ડુંગળી જોવા આવ્યા છીએ. એટલે ડુંગળી તો પાણીમાં ભરસક ભરી છે ડુંગળી. તો ચાલો હવે જોઈએ, ખેતરમાં જઈને જોઈએ કે ડુંગળીનો શું હાલ છે. તો મિત્રો, અત્યારે ડુંગળી તો રેડી થઈ ગઈ છે હાવ, અને ડુંગળીનો બગાડ પણ ચાલુ થઈ ગયો છે. જો ડુંગળીના લોદર તો પડી ગયા છે, એટલે ડુંગળીમાં બહુ ભારે નુકસાની છે. તો અત્યારે ભાઈ ડુંગળીમાં બહુ મોટી નુકસાની છે આપણે. અને આમાં સરકાર એમ કહે કે પાંસઠ રૂપિયા ભાવ આપે માર્કેટમાં, નવી ડુંગળીનો પાંસઠ રૂપિયા ભાવ આપે, કેમ આમાં પોહણ કરવું? એટલે હવે કાંઈ આપણે આશા રાખવાની નથી કે ડુંગળી થાય એવી આશા નહીં રાખવાની, કારણ કે બધું પાણીમાં જ છે ભાઈ. ખોટી આશા રાખવી નહીં કોઈએ કે સરકાર આપી દે. સરકાર કાંઈ આપવાની નથી ભાઈ. એટલા માટે જે છે એ બધું હવે પૂરું ગણી લેવાનું કે હવે કાંઈ વધવાનું છે નહીં વાહે, કારણ કે આંબાલાલ કાકા આગાહી ઉપર આગાહી આપી આપીને રેડી કરી નાખ્યું. એટલે હવે કોઈ આશા ન રાખવી કે આપણો પાક સફળ જાહે. ખેડૂ આમે પાણીમાં જ છે અત્યારે. આ નવી ડુંગળી જો ભાવ ન આવે તો શું કામનું? અને હવે આ બગડી જવાની છે એ ફાઇનલ છે, આમાં કાંઈ વધવાનું છે નહીં.